છોટાઉદેપુરમાં એસઓજીની મોટી કાર્યવાહી, રૂપિયા બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખના લીલા ગાંજાના એકસો એકાવન છોડ ઝડપાયા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બિનઅધિકૃત રીતે ઉગાડવામાં આવેલા વનસ્પતિજન્ય નશીલા પદાર્થ લીલા ગાંજાના મોટા જથ્થા પર સફળ કાર્યવાહી કરવામાં આવી છે. અધિક
ગઈકાલ તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ અમો તથા એસઓજી સ્ટાફ ઓફિસ ખાતે હાજર હતા. દરમિયાન અમને ખાનગી બાતમી હકીકત મળેલ, જે અનુસંધાને કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના સિંગલદા ગામે રહેતા ભગુભાઈ મુખિયાભાઈ રાઠવા નાઓના કબજા ભોગવટાના ખેતરમાં રેડ કરતા લીલા ગાંજાના છોડ કુલ એકસો એકાવન, જેનું કુલ વજન એકસો ચોવીસ પોઈન્ટ પાંચસો નેવું કિલોગ્રામ, કિંમત રૂપિયા બાસઠ લાખ ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા સાથે આરોપી હાજર મળી આવેલ. જે અનુસંધાને કવાંટ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની તપાસ કાર્યવાહી ચાલુ છે.